નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં મોક્ષધામમાં અંબાસણા જાનીના સતીમા સમક્ષ ડૉક્ટર ઋષિરાજ ભુપેન્દ્રભાઈ જાનીના યજમાન પદે નવચંડી યજ્ઞ યોજાયો. હળવદમાં મોક્ષધામમાં આવેલ મોટાભાગના સતીમા જાગૃત અવસ્થામાં છે. જાગૃત એટલે તેમના દર્શન, પૂજન, અર્ચન માત્રથી મનોકામના સતીમા પૂર્ણ કરે છે. વર્ષોથી આપણા વડીલો બાપદાદાએ આ સતીમાના જાગૃત પાળિયાને પૂજન પૂજતા આવ્યા છે. આ સતીમા દરેક સતીમા દરેક અટકના કુળદેવીની જેમ સતીમા આ મોક્ષધામમાં આવેલા છે. આજરોજ તારીખ ઓગણીસ એક ચોવીસના રોજ મૂળ હળવદના જામનગર સ્થિત ભૂપેન્દ્રભાઈ જાનીના પુત્ર ડૉક્ટર ઋષિરાજ તથા તેમના ધર્મપત્ની ડૉક્ટર ભાર્ગવીબેનના યજમાન પદે અંબાસણા જાનીના સતીમા વસ્તાસુત નંદીમાના સાનિધ્યમાં તેમજ શાસ્ત્રી જયેન્દ્રભાઈ જાની લાલો તથા ગૌરાંગભાઈ જોશી, હાર્દિકભાઈ દવે, અલ્પેશભાઈ જોશી વગેરે જ્ઞાની ભૂદેવો દ્વારા નવચંડી યજ્ઞ યોજાયો. આ પ્રસંગે શ્રી અન્નપૂર્ણા માતાજી તથા અંબાસણા જાની પરિવાર, સગા સંબંધીઓ, સ્નેહીઓ ઉપસ્થિત રહેલ. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.